પ્રિન્ટ કરાવો.
પછી નહીં
કલ્પના ચાવડાની.
મળશે?
હા.
હાચું
હા.
આઈડિયા.
હા, મળી જાય ને.
હાલો હાલો તો ભાઈ જઈ હવે પ્રિન્ટ કઢાવી. કલ્પના ચાવડા સ્ટીકર તો મળ્યું નહીં, પણ હવે ઝેરોક્ષ વાળાને જઈશું. હાલો ભાઈ, જાશો ને
હા. ટાટા.
મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આપણું બાઇક સર્વીસ કરવાનું છે. તો મિત્રો, હું તમને આજે દેખાડીશ. અને મિત્રો, પાણી પણ આવી ગયું છે, ભાવનાએ પાણી ભરે છે.
આપણે આજ રસોડું સાફ કરવાનું છે મિત્રો.
તો મિત્રો ચાલો, હવે આપણું બાઇક રહ્યું ને હોલિકા પાછળ પડ્યું છે બહાર, તો લઈને આપણે ઓલી સાઈડ આવશું. જો તમને દેખાય છે, હા પડ્યું આપણું બાઇક. મિત્રો, એ બાઇક લઈને આવવાનું આપણે બાઇક લઈને આવી ગયા છીએ આ બાજુ ધોવા માટે. તો મિત્રો ચાલો, પાણી વહી જાય પેલા ગાય ગા આપણે નળીની લઈ આવીને પાણી વહી જશે. આ બાયણું ખોલજે, હો બાયણું ખોલજે. મિત્રો, બાયણું બંધ છે, બાઈક ધોવાનું પાણી વહી જાય છે. ખોલ ખોલ, આવે ને પાણી હજુ લે. નળીને બળી મારે લાંબી કરવી છે. તો મિત્રો આજે આપણે નળીને બળી બધું લઈ લઈ, આ લેવાનું છે,
એમાં જો પેલા દાંડિયો ભીડાયો.
એ કાઢવું પડશે. નળી ઓલી મને આપી દે, લઈ
તો કાઢો, કાઢતા વાર લાગશે. આ વેલા નીકળતું નહીં.
કયું લે હાલે. મિત્રો, આપણે આજે વેલણ કાઢી લઈ પહેલા, ફાઇનલી કાઢી નાખ્યું છે. આ નળી લઉં હું. મિત્રો જો પાણી આવે. હાલો હવે જઈએ બહાર, આપણે લઈ લીધી નળી. નળી જો મિત્રો, પાણી આવી ગયું છે, પાણી જો. મિત્રો હાલો, હું બાગ ધોઈ નાખું, સર્વીસ કરી નાખું, હું મળું પછી તમને. હાલો તો મિત્રો, હું બાઇક ધોઈ લઉં અને મળું પછી તમને. ચાલો થઈ ગયું મિત્રો ચકાચક. મિત્રો ફાઇનલી આપણે બાઇક ધોઈ નાખ્યું છે, જો દેખાડું તમને, કરી નાખ્યું ચકાચક.
આપણે બાઇક સર્વીસ કરી નાખ્યું છે. તો ચાલો હું તમને પછી મળું. જો બાઇક પડ્યું આપણું રેડી થઈ, ચકાચક થઈ ગયું ભાઈ, એકદમ ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યું ફ્રેશ. તો ચાલો હું મળું તમને આગળ મિત્રો. મળી એલા કલ્પના ચાવલા, કલ્પના ચાવલા
પ્રિન્ટ કઢાવો, પ્રિન્ટ કઢાવો.
પછી નહીં
કલ્પના ચાવડાની.
મળશે.
હા હા
આજો આઈડિયા.
હા, મળી જાય ને.
હાલો હાલો તો ભાઈ જઈ હવે પ્રિન્ટ કઢાવી. કલ્પના ચાવલા સ્ટીકર તો મળ્યું નહીં, પણ હવે ઝેરોક્ષ વાળાને જઈશું. હાલો ભાઈ જાજો ને.
હા ટાટા.
જાય રાધા કૃષ્ણમાં અહીંયા પ્રિન્ટ કઢાવવાની. હાલો હવે કાકા બેઠા, કાકા કાઢી દેશે. આપો આપો. હાલો ગયા હતા ને ઘરે આવી ગયા. તો આ પ્રિન્ટ કરાવી લાવો તો ભાઈ, કઈ કરાવી ભાઈ? આ પ્રિન્ટ કરાવી આપણે. આ બેના જ બનાવવાનું પ્રોજેક્ટ. હાલો ભાઈ હાલો બનાવી નાખો હો. આવશે ને?
હા.
તારું નામ શું ભૂલી જાવ? ઉમો કે ઉમંગ? સારું બનાવો બનાવો. હાલો
સાચું લાગે.
ચાલો મિત્રો, હવે આ કંઈક કામ છે.
ભગવાન ભલો ને ઓલા બકરીયામાં એકની બહાર નીકળ્યું.
જો ભગવાન બકડિયા ભરવાના મિત્રો. ક્યાં આ બધા?
હા, એ ગોખલો ધોઈ લો ને પછી તમે લુખીને બધું મીક દેજો હરખું.
તો ચાલો મિત્રો, આ પાલક ને આ બધું છે ને આમાં ભરી લઈએ આપણે આમાં.
વાઈટું ની નો હોય ને તો એ ઉટકવા દિવાલિયાની ઉટકવા તેલ નો હોય શીશીમાં તો ઈ.
તો ચાલો બન્યા રહેજો.
આવી ગયા, બેઠા છે. થોડું જાજુ કસરત કર્યું ને હવે આરામ કરી.
મચ્છર બહુ પડ્યા.
મિત્રો, આ મચ્છર બહુ છે, તો ચાલો મળીએ આગળ. મિત્રો, આ Pizza લેવા આવી ગયા છે આપણે.
Amazing!
કોણ છે? તો મિત્રો, Pizza લઈ લઈએ, પાર્સલ કરાવવાના. એટલે આપણે ઘરે આવી ગયા Pizza લઈ.
તમે
આવા કંઈક Pizza છે, તમને ટેસ્ટ કરીને બતાવશું કે કેવા છે.
આને કહેવાય સોસ, તમે કદી ખાધો નહીં?
આ બધા નહીં નથી કહેતી.
<laughs> તો ચાલો મિત્રો, આપણે હવે Pizza ખાઈ લઈ, મળ્યું પછી. એક નંબર, નેક્સ્ટ લેવલ મસ્ત હતું.
જો તન નથી લેતી કઈ.
એ તો સારો, મજા આવી.
લઈ લઈશું. ઊંધી ભરીશ તો કઈ જો ઓલી ઊંધું ભરીને ખાય.
હવે ફરી વાર આપણે જાશું લેવા.
જો મિત્રો, આ ખાય છે. જો હિરેન
મોબાઈલ તો હરખો.
પણ નથી આવતો, બીજો આવે કઈ આવે. જો મિત્રો, ત્રણ ખોખા ખાલી કર્યા.
બંધ કરને.
જો મિત્ર, આ જો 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 મિત્રો, પીજો ખાય. જો આ પડ્યો હજી.
મસ્ત.
જો આ રહ્યો. જો આટલો સોસ ખાલી કર્યો, હજી જો બે દોઢ કટકો પડ્યો. જો મિત્રો, ચલો કોમેન્ટ કરજો જેને ભાવતો હોય. આ જો મિત્રો, જો ખાય હિરેન ખાય. જો આમને તો બહુ ભાવતો લાગે છે.
મજા આવી.
પાણીપુરી ખાઈને આવ્યો મિત્રો. અને આ જો હવે ઉડાડે છે. શું છે? ફીજો.
હજી તો આ ખાવ ને.
હું તો અમને ઢોસો કે
Pizza ને Pizza Pizza
કેવું બોલતા આવડે એવું બોલો. જોજી મિત્રો, અહીં ગવાનું શાક પડ્યું પણ મને લાગતું નથી.
આ ખાઈને ધરી દેવાનું.
એ તો હમણાં મોડેથી ખાય છે ગવાર.
પણ હવે ન ખાવા આપણે.
જો મિત્રો ખાય હે ને, ઉલારે હે ને. તમને કોઈને પૂછે હે મિત્રો ખાવો હે એમ? જો કીધું ત્યારે હો, કીધું ત્યારે કે.
હાલો ખાવા. ઓકે જાય તો ખાવા.
જો હજી એક કટકો પડ્યો હોય ઉલારશે એવું લાગે.
હજી એક પડ્યો હે ભાઈ, કઈ તાર ખાવા હે?
આને ખાવાનું નહીં ને.
લે ને.
ચાલો મિત્ર, બન્યા રહેજો બ્લોગમાં. હવે ખાઈ લીધું, હવે બ્લોગ થાય છે પૂરો. મળીએ પછી કાલ.
તો મિત્રો, અમે ખાતા સિવાય બીજું કંઈ કામ કરતા નથી.
કોમેન્ટ કરજો જે ફીજો ખાધો ભાવતો હોય. ચાલો મિત્ર, બાય બાય, ટાટા.
હાલો મળીશું નવા વિડીયો. મિત્રો અમારે શું હોય, ગોરીભાઈને ખાઈ પીને મોજ જ કરવાની હોય, પૈસા ભલે ન હોય કાંઈ નહીં, પણ મોજમાં રહેવાનું.
કામે જવાનું, નાઈને ખાઈ લેવાનું, મોજે મોજ.
બાકી મોજમાં રહેવાનું ભાઈ, પૈસા હોય કે ન હોય.
જો આટલા એટલા ઉડાડી ગયા. જો જો ખોખા પડ્યા હજી. જો આ જો બાપ દીકરા બે ઉલારે હે. જો જો ઉલારે ને.
બાય બાય, ચલો.
જો
ફાઇનલી મસ્ત મજાનો પીઝો ખાઈ લીધો છે ને ખાવાની બહુ મજા આવી મિત્રો.
શાક રોટલી મિત્રો,
અને હજી ભાવના જો તમને દેખાડું એને હજી
હું તો શાક ને થેપલું ખાઉં છું.
જો મિત્રો આપણે ગમે એવું પીઝા ને બીજા ખાઈ, પણ મેં પણ મિત્રો મસાલાનો રોટલો કરીને ખાધી રોટલી, અને આપણી જે ઓરિજિનલ ખોરાક ખાવાની મજા જ કંઈક અલગ હોય. બાકી તો હું મિત્રો, તો ચાલો મિત્રો આજ માટે આટલું જ. હવે આપણે મળીશું એક નવા વિડીયોમાં. બાબા, જય માતાજી, હર હર મહાદેવ.